આજે આ વિડીયોમાં આપણે સાંભળશું સોમવાર સ્પેશિયલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવની વ્રતકથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈ આ વ્રતની વિધિ. આ વ્રત મહાદેવનું વ્રત છે, માટે આ વ્રત કોઈ પણ સોમવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત દર સોમવારે કરવાનું હોય છે, એક પણ સોમવાર વચ્ચે પાળવાનું નથી, એટલે કે અખંડ સોમવારનું વ્રત હોય છે. વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરી શકાય અથવા સુખ શાંતિપૂર્વક ખુશીથી પણ ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરી શકાય. આ વ્રતના દિવસે ભગવાન શિવજીની પૂજા કરવાની હોય છે. એક ટાઈમ જમવાનું એટલે કે એકટાણું કરવાનું હોય છે. આ વ્રત કરનારના જીવનની સમસ્યાઓનું સમાધાન થાય છે, જીવનમાં સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિ રોગ ઋણ કર્જમાંથી મુક્તિ મળે છે અને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. અંત સમય પણ સુધરી જાય છે. મહાદેવ ભોળાનાથ છે અને સોમવાર મહાદેવને અતિ પ્રિય છે. એમાંય શ્રાવણ માસનો સોમવારે આ વ્રતનો પ્રારંભ કરવાથી અથવા આ વ્રતની કથા સાંભળવા માત્રથી પણ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંશય નથી. તો મિત્રો, આવો આપણે સાંભળીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવની વ્રતકથા. સવારનો સમય છે. એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિમુનિઓ અને એ આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થયા છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બેઠા છે. શિષ્યો આવી આવીને ઋષિમુનિઓને દંડવત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે. બધા શિષ્યો બેસી ગયા પછી પ્રાર્થના શરૂ થઈ. પ્રાર્થના બાદ કેટલાક શિષ્યોએ મહામુનિઓને કહ્યું, હે મહાતપસ્વીઓ, જો આપની આજ્ઞા હોય તો અમારે એક પ્રશ્ન પૂછવો છે. ત્યારે મહામુનિઓએ કહ્યું, હે શિષ્યગણ, ખુશીથી પૂછો, તમારા પ્રશ્નનું નિરાકરણ કરવું એ તો અમારી ફરજ છે. ત્યારે શિષ્યો બોલ્યા, હે ગુરુજી, આ મૃત્યુલોકમાં ઘણા વ્રત તપ કરવામાં આવે છે, પણ એવું કયું વ્રત છે જેને કરવાથી મનની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે, ઈશ્વર ભક્તિ થાય છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે? શિષ્યોનો આવો પ્રશ્ન સાંભળીને તપસ્વીઓ તો વિચારમાં પડી ગયા. થોડીવાર મનમાં કંઈક ચિંતન કરીને બોલ્યા, આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિ વ્યાધિ ઉપાધિમાં પડે છે. એમાંથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે. આપની વાત સાચી છે મુનિવર્ય, આમ કહી શિષ્યો બોલ્યા. સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા, એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે, તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. આમ કહીને આ તપસ્વી મુનિઓએ આ સિદ્ધેશ્વર મહાદેવના વ્રતનો મહિમા કહ્યો. ત્યારે શિષ્યોએ કહ્યું, હે મુનિવર્ય, આ વ્રત કેવી રીતે કરાય તે જણાવો. ત્યારે તપસ્વીઓએ કહ્યું, હે શિષ્યો, આ વ્રત મહાદેવજીનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. પ્રાતઃકાળમાં સ્નાનાદિથી પરવારીને ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો.
તેની ઉપર શ્વેત વસ્ત્ર પાથરવું, તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની છબી મૂકવી. આ છબી આગળ ચોખ્ખું પાણી ભરીને એક તાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું, હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. પછી દીવા આગળ એક વાટકીમાં મગફળીના દાણા અને ગોળનો પ્રસાદ મૂકવો. આ પ્રસાદના બે ભાગ પાડવા અને તેનો એક ભાગ બીજા વાટકામાં લઈને તે વાટકો કળશની ઉપર ઢાંકી દેવો. પછી સ્થાપન આગળ પલાઠી વાળીને બેસી જવું. સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી, સાંભળવી. પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નક્કી કરેલી માળા પૂરી થતા ઘીના દીવા વડે મહાદેવજીની આરતી ઉતારવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારામાં રેડી દેવું અથવા વડ કે પીપળના વૃક્ષે રેડી દેવું. પછી વાટકામાં જે પ્રસાદ રાખ્યો હોય તે બધાને વહેંચી દેવો અને વાટકીમાં જે અલગ બીજો પ્રસાદ રાખેલો છે તે ગાય અથવા બળદને ખવડાવી દેવો. તાંબાના કળશમાં મૂકેલું તુલસી દળ એકટાણું કરતા પહેલા ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરવું. એકેય સોમવાર પડવા દેવો નહીં, એટલે કે એક પણ સોમવાર વચ્ચે મૂકવો નહીં. સતત સોમવારનું વ્રત કરતા રહેવું. આ વ્રત જો કોઈ સ્ત્રી કરતી હોય અને સોમવારના દિવસે તેને કોઈ અડચણનો દિવસ આવી જતો હોય તો ઘરમાં બીજા સદસ્ય, બીજી મહિલાને પણ આ વ્રત કરાવી લેવું. આ વ્રત પાળવું નહીં. આ વ્રત અખંડ જ રાખવું. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રખાય છે. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવાની હોય છે. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવીને સ્થાપનની આગળ મૂકવું. પૂજન વિધિ બાદ પાંચ નાના બાળકોને જમાડવા. આ બાળકોને અભ્યાસમાં કામ આવે તેવી ચીજવસ્તુ ભેટ આપવી, જેવી કે પુસ્તક, રબડ, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે. વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવાનું હોય છે. પછી સ્થાપનામાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે જઈને મૂકી આવવું અને મહાદેવજીને પ્રાર્થના કરવી. યોગ્ય દક્ષિણા પણ મૂકવી. પછી શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પત્રિકા, પુસ્તિકા લઈને ભક્તોમાં લહાણી કરવી. ઉજવણાના દિવસે રાતે બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું અને શિવ ચાલીસા, શિવ સ્તુતિ, શિવ મહાપુરાણ આદિનું વાંચન, પઠન, મનન કરવું. જો આ સિદ્ધેશ્વર મહાદેવજીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. તેનાથી સંતાન વિહોણા દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે તથા કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. ભક્તોનું ગયેલું સુખ એમને પાછું મળે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને અંત સમય પણ સુધરી જાય છે. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. તો મિત્રો, આપણે સાંભળી સોમવાર વ્રત કથા, શ્રી સિદ્ધેશ્વર મહાદેવની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મિત્રો, સોમવાર ભગવાન મહાદેવને અતિ પ્રિય છે. સોમવારના સ્વામી ભગવાન મહાદેવ છે, માટે સોમવારનું કોઈ પણ વ્રત કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સોમવારે ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરવાથી પણ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં સોમવારના વ્રતનો આરંભ કરાય છે. ચાહે તમે મનથી માનેલો કોઈ પણ સોમવાર હોય, પરંતુ આ શ્રાવણ માસના સોમવારે વ્રતનો આરંભ કરવાથી આખું વર્ષ શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શિવની કૃપાથી જન્મ મૃત્યુ સફળ થઈ જાય છે. મૃત્યુંજય મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કાલોના કાલ મહાકાલ સદૈવ પ્રસન્ન રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.